હાથ જોડીને વિનંતી કરું છું કે આવા નાત જાતના ધર્મના માં વાડામાં પડી અને કોઈની બેન બેટીઓ માટે આવા શબ્દો બોલે તો એમને ટીકીટ ન મળવી જોઈએ. અમે સરડોઈ ગામ વતીથી, તમામે તમામ સમાજના નાગરિકો અહીંયા ઉપસ્થિત છે, તમામ વતીથી હું એવું કહેવા માંગુ છું કે એ જે પક્ષમાંથી લડતા હોય એ પક્ષની ફરજ છે કે એમની ટીકીટ કાપવી જોઈએ. અમે ચોક્કસથી રાજકારણ એની જગ્યાએ છે, પણ આવા વિવાદો ઊભા કરનાર વ્યક્તિની વિરુદ્ધમાં છીએ અને સમગ્ર ગામ આજે પરસોત્તમ રૂપાલાની ટીકીટ જો મળશે તો આખા ગુજરાતમાં, અમારા વિસ્તારમાં રાજપૂત સમાજ અને અન્ય સમાજ એમનો સખત વિરોધ કરશે, એમની સામે મતદાન કરશે. અને કદાચ એવું પણ બને, જો એ પક્ષ નહીં સમજે તો એ પક્ષને પણ નુકસાન થાય, તો એ પાર્ટીએ પણ વિચાર કરવો જોઈએ કે આવા જાતિવાદી પરિબળોને આવા રાજકારણમાંથી દૂર રાખવા જોઈએ અને એમની ટિકિટ સો ટકા કપાવવી જોઈએ. બોલો જય ભવાની, જય ભવાની. પરસોત્તમ રૂપાલા, પરસોત્તમ રૂપાલા, પરસોત્તમ રૂપાલા, જય ભવાની.
રદ કરો, રૂપાલાની ટીકીટ
રદ કરો, રદ કરો.